યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું ગ્રેવીવાળી આખી ચણાની દાળ. ચણાની દાળને મેં બેથી ત્રણ કલાક માટે પલાળી રાખી હતી. તો હાથથી આપણે જોઈએ તો એકદમ સ્મૂથ આપણી ચણાની દાળ પલળી ગઈ છે. તમારે બાફી હોય તો એક સીટી મારીને બાફી પણ શકો છો. હવે આપણો મસાલો વઘારવાનો રેડી થઈ ગયો હતો. તમે જોઈ શકો છો, આટલો જ મસાલો લેવાનો છે આપણે. ત્યારબાદ રાખી દીધી ગેસની ફ્લેમ ઉપર કરાઈ. હવે કરાઈ સરસ ગરમ થવા માંડી હતી, તેમાં નાખી આપણે તેલ. હવે તેલ આપણું સરસ ગરમ થવા માંડ્યું છે, તેમાં નાખી દઈશું આપણે ગરમ મસાલો. ગરમ મસાલામાં તજ, લવિંગ, મરી અને બાદિયા છે, થોડુંક જીરું છે. જીરાનો ટેસ્ટ છે ને બહુ મસ્ત આવે છે ગરમ મસાલો નાખવાથી. ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો આ વીડિયો કેવો લાગ્યો તમને. ત્યારબાદ લીધી છે આપણે એક ડુંગળીની પેસ્ટ લીધી છે, એ નાખી દઈશું. સરસ ફેરવી લઈશું. પેસ્ટ નાખવાથી છે ને આપણી ગ્રેવી એકદમ સરસ બનશે. હવે ડુંગળી આપણી સરસ પાકવા માંડી છે. ત્યારબાદ લઈ લઈશું આપણે મસાલા. મસાલામાં ધાણા જીરું પાવડર, હળદર પાવડર, નમક સ્વાદ અનુસાર અને લાલ મરચું પાવડર છે એ નાખી દઈશું. ત્યારબાદ લસણ આદુની પેસ્ટ નાખી દઈશું આપણે. એમાં જ પાણી નાખ્યું હતું, મિક્સરમાં કાઢી હતી એટલે. હવે આપણે તેને સરસ ફેરવી લઈશું. ત્યારબાદ લઈ લીધી છે મેં બે ટમેટાની પ્યુરી. આ ગ્રેવી છે ને મિક્સરમાં કાઢી નાખશું તો એકદમ બહુ મસ્ત બને છે. ત્યારબાદ લીધા છે લીલા મરચાં. તમે જેટલા તીખા ખાતા હોય એટલા લઈ શકો છો, તો મેં બે નંગ લીધા છે. હવે આપણે એને સરસ ફેરવી લઈશું આપણી દાળને, ગ્રેવીને. હવે તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી છે ને એકદમ ઘટ થઈ ગઈ છે. ત્યારબાદ એમને એમ થોડીક વાર પાકવા દઈશું એટલે આપણો મસાલો છે ને એકદમ સરસ પાકી જાય. અને હવે તમે જોઈ શકો છો, એમાંથી તેલ છૂટું પડી ગયું છે એટલે આપણી ગ્રેવી એકદમ સરસ પાકી ગઈ છે. તેમાં નાખી દઈશું આપણે આખી ચણાની દાળ. હવે તેને સરસ ફેરવી લઈશું.
આ રીતે બનાવવાથી ચણાની દાળ આપણી એકદમ સ્વાદિષ્ટ બને છે. ત્યારબાદ મેં લીધું છે થોડુંક પાણી. આપણી ચણાની દાળ હતી ને એના કરતાં અડધું પાણી લીધું છે મેં. વાટકો એક ચણાની દાળ હતી તે અડધો વાટકો પાણી લીધું છે. ત્યારબાદ હવે આપણે ઢાંકણું ઢાંકી દઈશું અને થોડીક વાર એમને એમ પાકવા દઈશું, પાંચેક મિનિટ જેટલું. તો આપણી દાળ છે ને પાકીને એકદમ સરસ રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તમારે કુકરમાં કરવી હોય ને તો બે સીટીમાં જ આ દાળ તૈયાર થઈ જાય છે. બાફ પલાળવાની કે બાફવાની તો પણ જરૂર રહેતી નથી. તૈયાર છે આપણી ગ્રેવીવાળી આખી ચણાની દાળ. બહુ મસ્ત બને છે, જરૂરથી ટ્રાય કરજો. વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરી દેજો અને કમેન્ટમાં જરૂર જણાવજો તમારે કેવી બની હતી આ રેસીપી.